હોળી સાથે પૌરાણિક કથાઓ સંકળાયેલી છે વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા હતો અને તેમને બ્રહ્માજીનું વરદાન હતું કે તે દિવસે કે રાત્રે ઘરની અંદર કે બહાર ભૂમિ પર કે આકાશમાં માનવ દ્વારા કે પ્રાણી દ્વારા અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કોઈપણથી તેનું મૃત્યુ થશે નહીં આ વરદાનને કારણે તે લગભગ અમર બની ગયો કે તેને મારવો તે લગભગ અસંભવ થઈ ગયો આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો તથા સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો તેમણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરાવવાનું શરૂ કર્યું આ દરમિયાન હિરણ્ય પોતાનો દીકરો પ્રહલાદ જે ભગવાન વિષ્ણુનો ભક્ત હતો તેને ઘણી કેટલાક પ્રલોભનો તથા બીક બતાવી તેમને ઈશ્વર ભક્તિથી દૂર કરવાના પ્રયત્નો કર્યા પરંતુ પ્રહલાદ ડગ્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી તેણે પ્રહલાદને મારવા માટે પણ ઘની કેટલા ઉપાય કર્યા પરંતુ ઈશ્વર કૃપાથી તે દરેક નિષ્ફળ રહ્યા અંતે પ્રહલાદને મારવાના ઉદ્દેશથી હિરણ્ય પ્રહલાદને પોતાની બહેન હોળિકાના ખોળામાં બેસી અગ્નિપરીક્ષા આપવાનો આદેશ આપ્યો હોળિકા કે જેની પાસે એક એવી ઓમની હતી કે જે તેને ધારણ કરે તેનાથી અગ્નિ પણ બાળી શકે નહીં પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને વિષ્ણુને પોતાનો જીવ બચાવવા માટે પ્રાર્થના કરી અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવ્યો ત્યારે પહેલી હોલિકા હોળિકાના માથા પરથી ઉડી અને પ્રહલાદને વીંટાઈ ગઈ આથી હોળિકા અગ્નિમાં ભળીને ભસ્મ થઈ અને પ્રહલાદ સાજો સારો બહાર આવ્યો આમ હોળિકાનું દહન થયું તે ઘટના હોળી ઉત્સવનું કારણ બની પછીથી ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશેપના વધની કથા આવે છે જેમાં વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કરી જેમાં ભગવાનનું અર્ધમ શરીર મનુષ્યનું અને અર્ધ સિંહનું છે અને બરાબર સંધ્યા સમયે ઘરના મુંબરા વચ્ચે પોતાના ખોળામાં પાડીને પોતાના નખ દ્વારા ચીરી નાખી હિરણ્ય કશ્યપનો વધ કર્યો આ માસુરી શક્તિઓ પર દૈવી શક્તિઓના વિજયનું આ પર્વ છે વિડીયો ગમે તો લાઇક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી જય શ્રી કૃષ્ણ